ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો માટેની ચૂંટણીની જાહેરાત થતાં acharsahita લાગુ થઈ ગઈ છે. તો ગાંધીનગરમાં તમામ સરકારી અને જાહેર જગ્યા પરથી રાજકીય પાર્ટીઓના બેનરો, હોર્ડિંગ્સ અને દિવાલ પરની જાહેરાત દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો વિવિધ સેક્ટરો અને આજુબાજુના વિસ્તારોમાં લાગેલા તમામ રાજકીય પાર્ટીની જાહેરાતો gandhinagar મહાનગરપાલિકા દ્વારા હટાવવામાં આવશે. તો કોર્પોરેશનના દબાણ વિભાગ દ્વારા આ તમામ કામગીરી હાથ ધરવામાં આવશે. ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ acharsahita થઈ જાય છે અને પરિણામ આવે એટલે તે સમાપ્ત થઈ જાય છે. તો ચૂંટણી પંચ આદર્શ acharsahita લાગુ કરે તે બાદ તેના નિયમો પાળવા જરૂરી બની જાય છે.
લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ acharsahita લાગુ પડી જતી હોય છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે gandhinagar સેક્ટર અગિયાર ખાતે અત્યારે તમામ જે રાજકીય પાર્ટી છે, જે પક્ષો છે, તેમની જે જાહેરાતો છે, જે હોર્ડિંગ્સ છે, જે પેઇન્ટ કરવામાં આવે છે દિવાલ ઉપર, તે મહાનગરપાલિકા દ્વારા હવે acharsahitaના ભાગરૂપે તે છે તે હવે કામ કામગીરી શરૂ થઈ ગઈ છે. કોર્પોરેશન દ્વારા આ કામગીરી કરવામાં આવતી હોય છે. દબાણ શાખા જે છે તેના દ્વારા રાજકીય જે પાર્ટી છે જેના જે બેનરો છે તે ઉતારી લેવામાં આવ્યા છે અને જે પોસ્ટરો છે, જે જાહેરાતો છે રાજકીય પક્ષોની, તે પણ અત્યારે દૂર કરવામાં આવી રહી છે. ત્યારે મહત્વનું કહી શકાય કે આજ સાંજ સુધી અથવા તો આવતીકાલ સુધી ગાંધીનગરની તમામ જે જગ્યાઓ કે જ્યાં આગળ રાજકીય પાર્ટીઓના જે બેનરો છે, જે જાહેરાતો છે, જે હોર્ડિંગ્સો છે તે ઉતારી લેવામાં આવશે. આનંદ બારોટ, V R live, Gandhinagar.